વિરામ બાદ આપનું સ્વાગત છે. અમદાવાદના ચાંદખેડામાં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે. આંબેડકર ચોક પાસે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેને પગલે રહીશોને રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. અસામાજિક તત્વો અને બુટલેગરોનો ત્રાસ એટલો તો વધ્યો છે કે ઘણા લોકો ઘર વેચવા માટે પણ મજબૂર બની ગયા છે. સ્થાનિકોનો આરોપ છે કે પોલીસ પણ હપ્તા લઈને સંતોષ માને છે, માટે કોઈ જ કાર્યવાહી થતી નથી. ઘર આંગણે દારૂ પીને નબીરાઓ આતંક મચાવે છે. મહિલાઓ ઘરની બહાર નીકળતા પણ ડરી રહી છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધીની માત્ર વાતો થતી હોય છે, ત્યાં જાહેરમાં દારૂનું વેચાણ પણ થઈ રહ્યું છે અને પોલીસ હપ્તા લેવામાં વ્યસ્ત છે. પોલીસ જો ધારે તો તમામ દારૂના અડ્ડા બંધ કરાવી શકે છે, પરંતુ પોલીસ એટલા માટે નથી ધારતી કારણ કે તેના ખિસ્સા ગરમ રહે છે અને આ બુટલેગરો તેમને જરૂર પડે ત્યારે તેમને પૈસા પહોંચાડે છે.
અહીંયા ચરસ, ગાંજો, દારૂ ફૂલ વેચાણ ચાલે છે. પોલીસ હપ્તા નથી લેતી, ભાગીદાર બની છે પોલીસ. એ આ પોલીસ બધા અહીંયા ભાગીદાર બની આ ધંધો ફૂલ ચાલે છે આખા ચાંદખેડા અંદર. એનો વિડીયો બી નવા નવા રોજ લાવું છું. ગઈકાલે મેં 5 વાગે 100 નંબર પર 3 વાર કીધું કે ભાઈ અહીંયા દારૂનું વેચાણ ચાલુ છે. એના અડધો કલાક પછી પોલીસ વાળા એનો હપ્તો લેવા આવે છે, જેનો વિડીયો મેં લીધો. પોલીસ બંધ કરાવવા નથી મોકલતી, હપ્તો લેવા મોકલે છે, બરોબર. અને આ ચાલુ ને ચાલુ છે ને અત્યારે બી ચાલુ છે અને હું શોર્ટ ટાઈમમાં બધું રજૂ બી કરવાનો જ છું. હું ખાલી એવિડન્સ બધા ભેગા જ કરું છું.
અચ્છા, ખાસ તો સંજયભાઈ, તમે અત્યારે વિડીયો તો બનાવે છે, પરંતુ તમે અહીંયા રહીશ છો, કેવી મુશ્કેલીઓ પડે છે જ્યારે દારૂનો અડ્ડો ધમધમી રહ્યો હોય, મહિલાઓને બાળકોને કેવી હાલાકી હોય છે?
બેન, એનો લગભગ 20 વર્ષથી અહીંયા રહું છું. આ 93 એ મારું મકાન છે અને અહીંયા સામે જ આજુબાજુમાં દારૂ, ગાંજો, આ બધી દૂષણો એટલું બધું છે ને સાંજના ટાઈમમાં, સવારમાં વહેલા પણ અહીંયા આવીને મારા ઘરની સામે આવીને ઊભા રહે છે ને ગાળોને બેફામ બીભત્સ વર્તન કરે છે. અમારા બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ પડે છે. અગાઉ પણ પોલીસને મેં એક બે વખત જાણ કરેલી છે કે ભાઈ, પેટ્રોલિંગમાં તમે અહીંયા નીકળો તો તમે ખાલી અહીંયા ટોળું ઊભું હોય એમને તો તમે કહો કે ભાઈ, અહીંયા કેમ ઊભા રહ્યો છો? હવે હું એમને કહું તો એ કે આ કોઈના બાપનો રસ્તો છે, અહીંયા તો અમે ઊભા રહીશું, કે તમારે થાય એ કરી લેજો. એટલે મારા ઘરે મારા મિસિસ ને મારી બેબી એટલા બધા તંગ આવી ગયા છે કે અત્યારે મારા મકાન વેચવાની વિચારણા કરી રહ્યા છે કે નહીં, હવે અહીંયા આપણે રહેવાય એવું નથી.
મહિલા તરીકે તમે સુરક્ષિત છો અહીંયા?
ના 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 ના, બહુ ગંદી ગંદી ગાળો ને બહુ બહુ ગંદી ગાડી, આપણે સહન જ ના કરીએ ગી. રોજ આજ આડોશી પડોશી પૂછો, બહાર જ નહીં નીકળાતું ને, એટલો બધો ધમધમે છે. હા, ના ના, એવું કશું નહીં.
પોલીસને કઈ રજૂઆત કઈ કરો?
પોલીસની ગાડી તો બધું પતી જાય પછી આ શું કરવાનું?
આવે છે, હા, પછી.
આવીને પકડી જાય ને બધાને બેહાડી રાખે તો ખબર પડે.
હવે જરા વિચારો કે જ્યાં પોલીસની જ છત્રછાયામાં બુટલેગરો બેફામ રીતે દારૂ વેચતા હોય તો તેમને બંધ કરાવવાની હિંમત કોણ કરશે? સવાલ એ થઈ રહ્યો છે કે આખરે આ હપ્તાખોરીના પૈસા કોના કોના ખિસ્સામાં જતા હશે? સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે તો તેની સામે પોલીસ અધિકારીઓ કેમ પગલાં લેતા નથી? શું પોલીસ અધિકારીઓ સુધી પણ આ હપ્તાના પૈસા પહોંચી રહ્યા છે? સ્થાનિકો જ આરોપ લગાવી રહ્યા હોય ત્યારે પોલીસ ક્યારે પગલાં લેશે તે સૌથી મોટો સવાલ છે. અને પોલીસ ધારે તો કંઈ પણ કરી શકે અને પોલીસ ધારે છે એટલા માટે જ બુટલેગરો આરામથી દારૂ વેચી શકે છે.
ગઈકાલની વાત કરીએ, ગઈકાલે એક બનાવ બની ગયેલ છે ચાંદખેડા વિસ્તારની અંદર અને આ વિસ્તારની અંદર રાજ પટેલ નામના યુવક ઉપર હુમલો થયેલ છે અને હુમલાની અંદર એના માથાના ભાગ પર ઈજા થયેલ છે. આ ઈજાનું કારણ એવું છે કે લુખ્ખા તત્વો ચાંદખેડા નામની ચાંદખેડા વિસ્તારની અંદર લુખ્ખા તત્વોનો ખૂબ જ ત્રાસ છે. ના લુખ્ખા તત્વો જે ચરસ ગાંજાના રવાડે ચડી ગયેલા છે અને આ ચરસ ગાંજાના રવાડે ચડી ગયેલા લુખ્ખા તત્વો જે છોકરાઓ 16 વર્ષથી 25 વર્ષની વયના છોકરાઓ છે, જે સાવ આ નશાના ચડી ગયેલો છે આ નશાની વાતે. બીજું કે આ વિસ્તારની અંદર ચાંદખેડા વિસ્તારની અંદર ખુલ્લેઆમ ચરસ, ગાંજો, દારૂ ખુલ્લેઆમ વેચાય છે. ખુલ્લેઆમ એટલે કોઈ કહેવામાં નથી આવતું કે ભાઈ ખુલ્લેઆમ કે રાજસ્થાનની અંદર જેવી રીતે ઠેકા એવી રીતે અહીંયા દારૂના અડ્ડા છે. બીજું કે અહીંના આ વિસ્તારની અંદર પોલીસ વાળા પોતે હપ્તાઓ લઈ ભાગીદારો બની ગયા છે અને ખુલ્લેઆમ ધંધા કરાવે છે આ બધા. બીજું આવા વિસ્તારો અહીંયા ચાંદલોડિયાની અંદર બી આવો લુખ્ખા તત્વોનો જે ચરસ ગાંજાના રવાડે ચલા દેવ રાઠોડ પર હુમલો થયેલ હતો, સોલા પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ થઈ છે. એના પછી અહીંયા 6 મહિના પહેલા એક લાશ મળેલી હતી અહીંયા વ્રજ ચોકડીની બાજુમાં અને ઘણું બધું થઈ રહ્યું છે વિસ્તારની અંદર. બીજું કે આ પોલીસ વાળાઓ અહીંયા આ પીઆઈ ના રાજમાં ઘણું બધું હું શોર્ટ ટાઈમમાં બધું બહાર બી પાડવાનો છું, કોણ ક્યાં હપ્તો લે છે, કઈ રીતે લે છે, કયા વિસ્તારમાં લે છે, કોની એ ટોટલી નામ છે મારી જોડે 7 થી 8 તો નામ લાઈવ છે અને હું એ બહાર પાડીને જ જપીશ અને પાડવાનો જ છું. બીજું મોટેરા રોડ ઉપર આવેલું સવિતાનગર જે ઓળખાય છે એ વિસ્તારની અંદર ન્યૂઝ મળતા મને એવું 15 મકાન છે અને 15 મકાનની દીઠ 3000 રૂપિયા પર મકાન, એટલે 15 તરી 45,000 રૂપિયા. આ 45,000 રૂપિયાનો રોજનો હપ્તો છે, મહિનો નહીં રોજનો હપ્તો છે. લા પોલીસ વાળા ત્યાં ભાગીદાર બન્યા છે અને પર ડે હપ્તો ત્યાંથી લઈ લે છે અને ત્યાં એ એમના રાજમાં ખુલ્લે આમ ત્યાં દારૂ, ચરસ, ગાંજો બધું મળે છે. એના વિડીયો સાથે હું તમને આપીશ, શોર્ટ ટાઈમમાં રજૂ બી કરવાનો છું. બીજું કે આ વિડીયો છેક સુધી એસપી, ડીવાયએસપી, કમિશનર સુધી પહોંચવો જોઈએ અને આ ચાંદખેડા વિસ્તારની આ લોકોને ખરેખર ખબર પડવી જોઈએ. અને આ વિસ્તારની અંદર અહીંયા કોન્સ્ટેબલ, પીએસઆઈ બધા માલામાલ થઈ ગયેલા છે, ખૂબ રૂપિયા અહીંયા કમાય છે, બરોબર. અને અહીંયા ખરેખર બહુ ખૂબ